પાકિસ્તાની કેમ રામ પર આવું બોલ્યા? ફરી સૌથી મોટા સમાચાર પાકિસ્તાનમાંથી રામ મંદિર પર આવી રહ્યા છે. તમને જણાવી દઈએ કે અત્યારે રામ મંદિરના અનેકો નિવેદન સામે આવતા હોય છે. પાકિસ્તાનથી ફરી એકવાર મોટા સમાચાર સામે આવી રહ્યા છે રામ મંદિરને લઈને. અત્યારે રામ મંદિરના ગણતરીના દિવસો બાકી રહ્યા છે પ્રાણ પ્રતિષ્ઠામાં, એવામાં ફરી એકવાર પાકિસ્તાની આવું કેમ બોલ્યા અને પાકિસ્તાનથી સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે રામ મંદિર પર અને રામ પર પાકિસ્તાની શું બોલ્યા એને લઈને ફરી એકવાર સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. આખરે શું બોલ્યા હતા પાકિસ્તાની રામ ભગવાન પર અને રામ મંદિર પર? તમને જણાવી દઈએ કે પાકિસ્તાનના એક ક્રિકેટરે રામ મંદિરને લઈને ખૂબ જ વખાણ કર્યા, સાથે રામ જય શ્રી રામના પણ નામ લખ્યું અને પોસ્ટ કરી અને પાકિસ્તાનના ક્રિકેટરે સાથે જય શ્રી રામ કહ્યું અને આગળ આ મંદિરના પણ ખૂબ વખાણ કર્યા હતા. પાકિસ્તાનના ક્રિકેટરે પણ જય શ્રી રામનું નામ લખ્યું, તો આપણે પણ ચાલો જય શ્રી રામનું નામ લખીએ. વિડીયોને શેર કરો. જય હિન્દ, જય શ્રી.